ભારતીય સમાજમાં ખોરાકમાં વિશેષ મહત્વ છે કે દરેક વ્યક્તિને તેમાંથી કઠોળમાં મહત્વ જાણે છે કે બપોરનું ભોજન હોય કે રાત્રિનું ભોજન, દાળ ચોક્કસપણે ભોજનમાં રાંધવામાં આવે છે. કઠોળ પોષક તત્વોને ભરપૂર હોય છે કે જે માનવ શરીરમાં જરૂરી પોષક તત્વો માટે તેમાંથી બીમારીઓ પણ દૂર રાખે છે. જે ડોક્ટર સલાહ આપે છે કઠોળ આહારમાં સામેલ કરવામાં મસૂર પાણીને શરીરને જબરદસ્ત ઉર્જા આપે છે કે સહિતમાં એવું કરવામાં આવે કે કઠોળમાં ખાવી મનુષ્યમાં ખૂબ જ ફાયદાકારક છે. કઠોળમાં તેમજ શરીરમાં જેમાંથી બીજી તરફ અપંગ બનાવે છે, જેમાંથી કમર નીચે ભાગ નીચે બની જતા તેમાંથી શરીર માટે ખૂબ જ ખતરનાક છે, જેના કારણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જે શરીરમાં જે બનાવ નાડી ખેસાડી નાડીને કહેવામાં આવે છે કે જે ખેતર ખેતરોમાં સળગાવતી જે ઉગાડવામાં આવે છે, જે નાડીને નાસુકમાંથી દાળ દેખતા જેમાંથી દાળનો ગરમીનો અને દાળમાં કહેવામાં આવેલા ખૂબ જ રીતે ખેંચાડતા જેમાંથી વૈજ્ઞાનિકો મસૂર બીટા એકસો એમએલ અને એનલાઇન સરળતા જેમાંથી ઓગણીસો એકસઠમાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, જે કારણે જેમાંથી લોકોને અપંગમાં લક્ષણો જોવા મળતા જેમાંથી પ્રતિબંધ મૂકવામાં આવે છે, જે તમારે ખતરનાક છે. અપંગ કારણે જેમાંથી આપેલ જેમાંથી ખેસારી દાળમાં યુનિટમાં અને કેટલીક ઝેરી એસિડમાં ખતરનાક હોય છે કે નુકસાનના કારણે જેમાંથી નિયમ સેવન કરવામાં આવે શરીરને અપંગ બનાવવામાં લાગેલા છે. ખેસારી દાળ માનવ શરીરમાં હાનિકારક, પરંતુ જેમાંથી સંશંકા આવેલા શરીરમાં ઘણા રોગોમાં સેવન કરવાથી પેટની સમસ્યા દૂર થાય છે. આ દાળમાં આખો ફાયદાના કારણે તસવીરો આયર્નના ભરપૂર દાળ શરીરના ઉર્જા પૂરું પાડે ધ્યાનમાં રાખવામાં અને વધુ માત્રા ન ખાવા પ્રતિબંધ હટાવી માંગ કરી છે. મહારાષ્ટ્રના પ્રતિમાં પ્રતિબંધ ઉઠાવ્યો જેમાંથી જાન્યુઆરી બે હજાર પંદરમાં ભારતીય તબીબી સંશોધનમાં જે આ ફેસાઈ જેમાંથી નિયમનમાં જે કરવામાં આવેલા જોઈએ જેમાંથી ફેસાઈમાં કામ કરવામાં ઓછીમાં ઓડીપી ધરાવતી જાતોને પ્રતિબંધ દાળ પરનો પાંચ દાયકા જૂનો પ્રતિબંધ ઉઠાવ્યો, જેમાંથી સપ્તાહમાં થવા થવા અંગેનો કોઈપણ ઓફિસની સૂચના નથી.